Delhiની સત્તાથી બહાર થયેલી આમ આદમી પાર્ટીને ગુજરાતની સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં મળ્યું છે ઓક્સિજન. ગત રવિવારે યોજાયેલી સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીની મતગણતરી આજે હાથ ધરવામાં આવી, ત્યારે જે પરિણામો આવ્યા છે તેમાં ખાસ કરીને ગુજરાતમાં આમ આદમી પાર્ટીએ પોતાના પગ પ્રસારી દીધા હોય તેવું ચિત્ર ઉપસી રહ્યું છે. દિલ્હી વિધાનસભા ચૂંટણીની હાર બાદ આમ આદમી પાર્ટી ખતમ થઈ ગયેલી માનવામાં આવી રહી હતી, ત્યારે પહેલાં છત્તીસગઢ અને બાદમાં હવે ગુજરાતમાંથી ખુશખબરી મળી છે. ગુજરાતના સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં આજે આવેલા પરિણામોમાં Arvind kejriwalની આમ આદમી પાર્ટીને કુલ બાર જેટલી સીટો મળી છે. દિલ્હીની હારથી નિરાશ થયેલી આપને છત્તીસગઢમાં અને ગુજરાતમાં મળેલી સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓની જીત બુસ્ટર ડોઝ સાબિત થશે. સૌથી પહેલાં ગુજરાતના આમ આદમી પાર્ટીના પોસ્ટર બોય એવા ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાની આગેવાનીમાં ડેડિયાપાડા તાલુકા પંચાયતની એક બેઠક ઉપર સારા એવા માર્જિનથી જીત મેળવી છે, પણ સાગબારા તાલુકાની બીજી બેઠક ઉપર ભાજપના ઉમેદવારને જોરદાર ટક્કર આપ્યા બાદ હાર વેઠવી પડી છે. ગુજરાતના અન્ય જિલ્લાઓની ચૂંટણીની વાત કરીએ, ભાજપને મત નહીં આપો તો એક પણ મકાન નહીં રહેવા દઈએ એવા ચર્ચાસ્પદ વિધાન બાદ સમાચારોમાં જગ્યા પામેલી કરજણ પાલિકાના સાત વોર્ડની અઠ્ઠાવીસ બેઠકો માટે પંચ્યાસી ઉમેદવારો મેદાનમાં હતા, જેમાં ભાજપે ઓગણીસ બેઠકો જીતી, પરંતુ એની સામે આમ આદમી પાર્ટીએ પણ આઠ બેઠકો જીતી છે. કોંગ્રેસનો સફાયો થયો છે. દેવભૂમિ દ્વારકામાં આમ આદમી પાર્ટીને સલાયા વોર્ડ નંબર એકમાં જીત મેળવી છે અને તેના તમામ ઉમેદવારો જીતી ગયા છે. અહીં ભાજપ અને કોંગ્રેસના ઉમેદવારો વચ્ચે કાંટાની ટક્કરનો ફાયદો આમ આદમી પાર્ટીને મળ્યો છે. જૂનાગઢમાં પણ આપના ઝાડુને લોકોએ આવકાર આપ્યો છે. જૂનાગઢ જિલ્લાની માંગરોળ નગરપાલિકાના વોર્ડ ત્રણમાં આપના તમામ ઉમેદવારો જીતી ગયા હતા. ગીર સોમનાથ જિલ્લાની ચોરવાડ તાલુકા પંચાયતમાં આમ આદમી પાર્ટીના ઉમેદવારે સારું પ્રદર્શન કર્યું, જો કે તેઓ એકત્રીસ વોટથી ચૂંટણી હારી ગયા હતા. આમ એવું કહી શકાય કે દિલ્હીમાં સફાયો થયા બાદ હવે ગુજરાતમાં આમ આદમી પાર્ટીને લોકોએ આવકારી છે, જે આમ આદમી પાર્ટી માટે એક રાહતના સમાચાર ગણાય છે.